હવે આ બાજુનો તમે જે વિસ્તાર જોઈ રહ્યા છો એમાં મગફળીની અંદર નેચર કેર કંપનીના જે સેફગાર્ડ કીટના બેક્ટેરિયા આવે છે એ વાપરેલા છે, એ તમે આ કીટ પણ જોઈ શકો છો. અને આ બાજુનો જે ભાગ છે એમાં બેક્ટેરિયા નથી નાખેલા. હવે ડાયરેક્ટ આપણે ખેડૂત પુત્રને જ પૂછવાનું છે કે ભાઈ એને કેવા કેવા રોગના એટેક હતા અને એમાં આ બેક્ટેરિયાની ડોલ નાખવાથી એને કેવો ફાયદો થયો છે. કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડા, સુકારો જેવા પ્રશ્ન આવે છે તો એની માટે આ કીટ કેટલી ફાયદાકારક છે એની આપણે વાત કરવાની છે. જગતના તાત આપણી સાથે જોડાઈ ગયેલા છે. મને પણ તમે ઓળખો છો કે સાગર રાસડીયા ખેડૂત પુત્ર. હવે સેફગાર્ડ કીટના આપણે રિઝલ્ટની વાત કરી લઈએ. અમે તમારું ખેડૂત પુત્ર ગુજરાતીમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારો પરિચય આપો.
મારું નામ અશ્વિનભાઈ ડઢાણિયા, ગામ જાઈવા. મારો મોબાઈલ નંબર 88495 68480.
ઓકે, હવે અશ્વિનભાઈ, આપણા ખેડૂતોને તમે એ જણાવો કે તમે આજે મગફળી વાવી છે એના ટોટલ કેટલા દિવસ થયા છે?
50 દિવસ થયા છે આ માંડવીને.
હા,
અને નેચર કેરની કીટ એક આપણે આમાં વાપરેલી, એક વિભાગમાં વાપરેલી અને એક વિભાગમાં નથી વાપરેલી, પણ જે એમાં વાપર્યું છે એમાં રિઝલ્ટ સારું છે.
હવે નેચર કેરની કીટ વાપર્યા પહેલા તમારે જે મગફળીમાં પ્રશ્ન હતા એ કેના કેના પ્રશ્ન હતા, કેવી કેવી પ્રકારના?
પ્રશ્નમાં એક કાળી ફૂગ હતી ને મુંડાનું એટક હતું, પણ અત્યારે જોઈએ તો કાંઈ કોઈ એટક છે નહીં, બહુ સારું રિઝલ્ટ છે, ચોખ્ખી થઈ ગઈ.
ઓકે, હવે મેઇન તમે ડોલ કેટલા વીઘામાં વાપરેલી હતી એ પણ જણાવો.
5 વીઘામાં એક ડોલ વાપરેલી છે નેચર કેરની.
ઓકે, એ આ બાજુના વિભાગમાં તમે 5 વીઘામાં વાપરેલી હશે એક ડોલ.
હા, 5 વીઘામાં વાપરેલી, 5 વીઘામાં નથી વાપરેલું, પણ એમાં છતાંય એટેક છે, નથી વાપર્યું એમાં,
ઓકે, હવે નથી વાપર્યું એમાં તમારો મત શું છે કે આ નેચર કેરની ડોલ તમે વાપરવાના છો કે નથી વાપરવાના?
એ વાપરવાનું છે.
ઓકે, હવે મેઇન અશ્વિનભાઈ, ખેડૂતોને આપણે એ પણ જણાવવું છે કે ભાઈ તમે આ ખાલી બેક્ટેરિયા નાખેલા હતા એની સાથે શું મિક્સ કરીને નાખેલું હતું તમે?
એમાં બેક્ટેરિયા ભેરવ તો દેશી ખાતર વાપરેલું છે. દેશી ખાતરમાં બેક્ટેરિયા મિક્સ કરીને ઉડાડેલા છે અને પછી માથે વરસાદ થયેલો છે એટલે જમીનમાં ઉતરી ગયેલા બેક્ટેરિયા.
ઓકે, તો અશ્વિનભાઈનું કેવું એવું છે કે એક જ ખેતરમાં મગફળીનું વાવેતર કરેલું છે પણ 5 વીઘામાં એણે બેક્ટેરિયા નાખેલા છે. આ બાજુના 5 વીઘા છે એમાં બેક્ટેરિયા નથી નાખેલા. એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલું સ્પષ્ટ તમને રિઝલ્ટ દેખાય છે. કેમ કે રિઝલ્ટની આપણે હર હંમેશને માટે વાતચીત કરતા હોઈએ છીએ અને એ જ આપણે બતાવતા હોઈએ છીએ કે ભાઈ નેચર કેરની જે સેફગાર્ડ કીટ આવે છે એ 5 વીઘામાં એક ડોલ વાપરવાની હોય છે. કેટલા રૂપિયાની તમને આવી હતી એ પણ તમે જણાવી દો.
1750ની ડોલ આવેલી.
ઓકે, 1750 રૂપિયાની એક ડોલ આવે છે. બીજા ખેડૂતોને તમે છેલ્લે શું કહેવા માંગશો અશ્વિનભાઈ?
ડોલ મગાવો એ સારું રિઝલ્ટ છે, એમાં કાંઈ વાંધો નહીં. નેચર કેરનું જે બેક્ટેરિયા આવે છે ડોલની માલિપા, એનું રિઝલ્ટ સારું આવે છે.
ઓકે, તો હવે અશ્વિનભાઈની આપણે વાત તો જાણી લીધી, રિઝલ્ટની માહિતી મેળવી લીધી. આ તમે મારા હાથમાં જે ડોલ જોઈ રહ્યા છો એ 8 કિલોની ડોલ આવે છે, 5 વીઘાની અંદર વાપરવાની હોય છે. 1750 રૂપિયાનો ભાવતાલ છે. નજીકના તાલુકા લેવલ સેન્ટર સુધી તમને આ મળી જશે. બીજી આ વાત કરીએ તો આની અંદર જે બેક્ટેરિયા આવે છે એ કેવા કેવા આવે છે એની વાત કરીએ તો ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારિજિયમ અને પોટેશિયમ હ્યુમેટ એની બધી માહિતી પણ આમાં આપી દીધેલી છે, એ પણ તમે જોઈ શકો છો.
કેવી કેવી વસ્તુમાં અને કેવા કેવા રોગમાં આ કીટ કામ કરશે? તો કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય, મુંડા હોય, સુકારો હોય અને તમારે વૃદ્ધિ વિકાસ કરવો છે તો એની માટેની આ 8 કિલોની ડોલ તમને કાર્યરત કરશે. 2-2 કિલોના પેકિંગ અંદર આમાં આવે છે. તો આજે જ તમે આ ડોલ મંગાવો. વધારે માહિતી મેળવવા માટે અને વધારે ખેડૂતોને તમારે હજી રિઝલ્ટ પણ જોવા હોય તો આ Khedutputra Gujarati પ્લેટફોર્મને તમે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, ફોલો કરી દેજો અને નીચે જે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે ઓર્ડર કરવા માટે, વધારે માહિતી મેળવવા માટે આજે જ કોલ કરી શકો છો.